જાડેજાને વાર નથી લાગી, એક પલમાં પીર થયો. માલદેને વાર ના લાગી, કોઠી મંતર્યો બોલો ગયો. અને દીવાની જ્યોતને જોખાશ પડી ને એટલે ગુરુ મહારાજે કીધું કે આ જ્યોત જોખી પડે, નક્કી કોક નુગરો છે. અને ત્યારે રૂપાદે વાણીમાં ખાલી હોન કરી હતી કે સાધુના ઘરમાં માલદે ચોરીઓ ન કરીએ, તમે જોઈતી વસ્તુ માગી લેજો, જાગો તમે મારા જુગના જૂના જોગી. આ પંથ કને ચલાયો? જૂના 3.5 મીટર કાપડ પહેરીને પછી કોમ કરતા જોર આવતું બાવો બની જાય નહીં. જેની અંતરનો જોગી જાગી ગયો છે સાહેબ, એની વાત. ગુરુ તમને ગોતવા દો ચોય મળે નહીં, અને ગુરુ કરતાય નહીં. હું તો કહું પાછા એમ કે કેમ ન કરો, ગુરુ ધારણ કરો ને એટલે ગુરુ ભીતરથી પ્રગટ થાય, એને ગુરુ મળે, ન કે ખાલી ગુરુ કરે કરીને ફરતા હેડો કોઈ મેળ પડે એવો નહીં. જેને ગુરુ અંતર ધારણ છે સાહેબ, એક સમય એવો હતો જે નાટક ભવાઈનું પાત્ર ભજવવા વાળો લખીરામ એક ગામની અંદર પાત્ર ભજવે અને જેને પાત્ર ભજવવાનું હોય ને એનો નંબર આવે, એને તાણે આવી લાઈટો કે ડેકોરેશન નહીં. બાપુએ વાત કરી કે ડેકોરેશનની જરૂર નથી એ. અને એવા સમયે હુતરની દોરીથી દિવેટ બનાવતા અને એ દીવો કરીને એનાથી રમવાનું. એટલે હુતર લેવા જવા માટે એ ગોમની અંદર કરમણ સાહેબ હુતર વણે સાહેબ, અને લખીરામ ત્યો ગયો કે મને હુતર આપો ને. એટલે કરમણ સાહેબ બાપુ અંદર બેઠા બેઠા શિષ્યોને સમજણની ભૂમિકા સમજાવતા હતા. અને એવું કહેવાય છે, તો જો આધ્યાત્મિક સિદ્ધાંત કંઈક અલગ છે, પણ સીધું દ્રષ્ટાંતથી સિદ્ધાંતમાં લાવીએ આપણે કે કરમણ સાહેબને એમ થયું કે આ બેઠો બેઠો મને આ સમજણ પાડું છે, એમાં થોડુંક ધ્યાન ભ્રષ્ટ કરાવે છે, લઈને ઓને ડખો મટાવું. એટલે બેઠે બેઠે હુતરનો તાગો આમ લોબો કરીને દરવાજા હુંખરો હાથ કાઢ્યો. એટલે લખીરામને પરસો વળી ગયો કે આ આટલો આ બધો હાથ લોખંડના દરવાજામાંથી આવ્યો છે એવી રીતે. જો ઠેઠ કોઈટાથી હાથ આટલા નહીં આવ્યો, હે ઠેઠ હોમથી નહીં આવ્યો, ત્યાં ઠેઠ મણિપરાથી નહીં આવ્યો. આ જેને જેને હાથ લાંબા અને એટલેથી આનંદ કે બાપુ હવે તો બીજું કોઈ પાળાતું નહીં મને. કોટિક બાણ મારી ઘટ ભીતર ઉજ્યા અને ભૂમિકા મેં સગળી વાળી, શૂન્ય મંડળમાં બિરાજે મારો શ્યામ, અને ત્રિકુટીમાં હવે મને લાગી ગઈ તાળી, હે મને ભીતર સદગુરુ મળી ગયા.
જેની ભીતરની અંદર સદગુરુ, જેનો આત્મા જાગૃત થાય સાહેબ, એના ઉપર આવરણ છે થોડું, અને જાગૃત થાય, આ સંતો આવરણ ગાંઠે, બીજું કોઈ ન કરે. અને આવરણ જેનું જાગૃત થઈ જાય ને હટી જાય ને, તો આત્મા આત્મા એમનો એમ જ છે. અને આત્માની જ ઓળખાણ કરવાની છે. હગની ને વાલની તો એમનેમ થઈ જાય. એ તો તમે આમ થોડાક મોદા પડશો ને તો રૂમાલ લઈને તૈયાર જ છે, ફોન ઉપર ફોન આવશે કે કેટલી વાર છે એમ. અગ્નિમાં બળતા હશે તો પૂછશે કેટલી વાર લાગશે હવે. એટલે તો ધીરા બાપાએ પણ કીધું, કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતે તારે જાવું છે એકલું હાથે પુણ્યને. આ મનુષ્યનો અવતાર મળ્યો છે, જન્મ ને મરણના ચક્કરમાંથી જો કદાચ બચી જવું હોય ને તો કેવલ સાચા સદગુરુનું શરણ સેવી લ્યો. સાચો સદગુરુ જ્યારે મળે ને એટલે જન્મ મરણના ચક્કરમાંથી મટાડે, બીજું કોઈ નહીં. જન્મે છે શું મરે છે શું, એની તમને જે પણ ભ્રાંતિ પડી છે ને એ ભ્રાંતિ મટાડી નાખે. અને મીરાબાઈએ કીધું, બ્રહ્મણાની ભ્રાંતિ ભાગ્યા વિના તારા ભવના ફેરા નહીં ટળે. આ લખ 84 ટાળ્યા વિના તારું આ બંધન કદીએ નહીં ટળે. આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. અને મટાડવું હોય તો સંત જેમ કહે છે એ વાતને તમે સ્વીકારો સાહેબ. કે બે જણા સવારે વહેલા વહેલા એક દાડો તરીવરનો અનુભવ રોજ પ્રેક્ટિસ કરવા જાય અને એમાં રહ્યો બોણ મારે દરરોજ વહેલો, હોમે એની પત્નીને ઊભી રાખે અને આર્યો તીર ગમઠેથી બોણ મારે એટલે 30 બોણ મારવાનું, અને 30 30 બોણ ચારે બાજુ વાગે પણ એની પત્ની ન વાગે. સમય બન્યો, આપણે કહેવત નહીં કે બે વાહન હોય કોક દાડો ખખડે, એ એક દાડો ખખડાટ થયો અને હારી ના બોલવાનું થોડુંક બોલી જઈ એટલે પેલાના મનમાં ગોઠ મરાઈ ગઈ. જો ગોઠ મારવી ચમનજી, આ તો ડોશીમાં ગોદડું કરતા હતા ને, આખો દાડી કર કર કર્યું ગોદડું, અને ગોદડાનો હમું ના આવ્યું એટલે હોજ 5 વાગે નિરાશ થઈને બેઠા. એવામાં કોઈ અનુભવી સંત મારે નીકળ્યા સાહેબ, અને માજીનો ચહેરો જોયો ને એટલે માજી બોલ્યો કે માજી કેમ આટલો બધો ચહેરો નિરાશ છે? કે હવારનો મહારાજ ગોદડું કરું પણ થયું નહીં. મહારાજે નજર નાખી, દ્રષ્ટિ નાખી, એટલે જોયું કે બા હોય દોરડો બતાવજો, કોઈ દોરડો બતાવે કે બા ગોદડું આજે ના થાય કાલે ના થાય, કે જેમ કે દોરડાની પાછળ ગોઠ જ નહીં મારી.
એમ જો ગોઠ મારજો તમે બેઠા હોય તો, નકર ગોદડું નહીં થાય. એમ ઓને ગોઠ મારી દીધી કે કદી ની તરી વરસ યારી ના બોલે ના બોલી કેમ, કોકની નક્કી કોણ કમ કર્યા. પણ આજનો ખેલ ઓને એવો કરવો છે ને, ગમે કરીને વાતે કગરીને મેળ કરવો હશે ખરો, પણ મનાબી છે ખરી, પણ આજ જો સ્ટેજ ઉપર આવે ને તો બોણ સીધું એને મારી દેવું, મારી નાખવાનો પ્લાન કર્યો હોય. કગર્યો આવ્યો હાથ જોડીને, પૈસા મારી ભૂલ થઈ ગઈ સાહેબ, ના થઈ હોય તો થઈ, પણ મને હવે માફ કર. એટલે કે સાચું કે હા, બેન મેળ આવી ગયો સાહેબ. અને બીજા દાડે સ્ટેજ ઉપર જ્યારે ગયા ને, દરરોજ પાત્ર આજ ભજવવાનું એમનું, એના ઉપર કમણી હતી. અને જ્યારે સ્ટેજ ઉપર એમની પત્ની આવીને હોમે તીર પંખું લઈને આવ્યો ને ગરદણી, ત્યારે તીર પંખા વાળે એવું કીધું પ્રજાને, પબ્લિકને, કે આજે 30 વર્ષમાં કોઈ દાડો નતું ભજવું ને એવું આજ ભજવવાનું છે. એટલે પેલીને મનમાં હળવળ થયું કે નક્કી હા બીજું કોક કરાય. કે એવું શું કરવાનું? કે દરરોજ ઓખો ખુલ્લી રાખીને બોણ મારતો તો આજ ઓખે પાટો બોજીને કે બોણ મારવાનો. પેલાના મને કોને મારી નાખો છો, પણ પેલીને ખબર હતી અને 30 વર્ષનો અનુભવ છે, એને અંદરનો અંદર વિશ્વાસ પ્રગટ હતો સાહેબ કે ગમે એવો તો મારો ધણી છે અને એને 30 વર્ષનો અનુભવ છે, ભલે ને એને જેમ કરવું એમ કરે. સાહેબ ઓખે પાટો બાજી સ્ટેજ ઉપર જયારે એની પત્ની હોમે ઊભી છે અને એને બોણ મારવા 1 2 3 કરતા કરતા 30 બોણ માર્યા, પણ એકે બોણ એને નથી વાગ્યું, બચી ગઈ. કેમ? દરરોજ જેની પ્રેક્ટિસ થાય ને, દરરોજ જેનો અનુભવ થાય ને, એને અનુભવ થાય, જેને એનું પાકું થાય. એમાં ગંગા સતી તેમાં એમ કહે છે, અભ્યાસ જાગ્યા પછી પાનબાઈ જાજુ ગમવું નહીં, ન કરવો વિખવાદીથી કદી સંગ. અભ્યાસ તમને જાગે ને તો સાહેબ એમાંથી અંદરથી પોતાની ભૂમિકાની તમને ખબર પડી જાય. પછી તમે ઓહો મેં તો ને હમણાં ખૂબ સુંદર હતું, જનક રાજાને સપનું આવ્યું, એમ સપનામાં તમે આનંદ કરતા હો સાહેબ. ગુરુનું જ આવે સપનું, બીજું કોઈ ના આવે. એમ મહાપુરુષો આપણા જગાડી રહ્યા છે આવા સંતો સાહેબ. આપણે પહેલા તો હજારો વર્ષ તપ કરવું પડતું પ્રતાપ બ્રહ્મ મહારાજ, હે રાફડા ફાટી જતા ને વહડા હું વરા નીકળતા ને તો ભગવાન ન મળતો. આજે તમને જો સમજણની ભુમિકામાં આવો ને તો આ પાંચ તત્વના દેહની અંદર જે બોલી રહ્યો છે એ પ્રગટ પરમાત્મા જ છે, બીજો કોઈ નથી. બુંદના સગા આખા વિશ્વમાં ગોતવા જો ને તો મળે, પણ આ નાદનો હગો તમને જો મળી જાય ને તો મહાપુરુષો સવારામ બાપા કહે છે, હો આ તો તીરથ વ્રત બહુ કરે ને જાય બદ્રીના બેટે, હે બાર વાસના બહુ વહેલાવે નજર ન રાખે મોય નેઠે, જેની સુરતા જુ ઘરમાં ભેટે ને એને તો ઘટમાં સાહેબ ભેટે.
કેના ઘટની અંદર, આ પોચ તત્વના ઘાટની અંદર જે બોલી રહ્યો છે પ્રગટ પરમાત્મા છે સાહેબ. એ પરમાત્માના સ્વરૂપને તમે ઓળખી લેજો. ઓળખ્યા પછી જો એમાં નીત રહો ને, નીત ના હો ને, વાણીમાં હમણાં સુંદર અમારે ચેનજી ભગતે વાત કે ગંગા કિનારે ઘર બનાવો અને નાવો નિર્મળ. હવે આમ વિચારવા જેવું, ગંગાના કિનારે બનાવો ને ગંગા ધોધમાર આવે તો ઘર રે ખરું? પણ જ્ઞાન ગંગા, ગુરુ મહારાજના આવા પ્રગટ સંતોની જે જ્ઞાન ગંગાના કિનારે ઘર તમે બનાવો, તમારે રહેવાનું ઘર. આ તો શરીર છે, થાય અને ક્યાંથી તમારું મરણ થાય છે, અને મરણ કોનું થાય છે એ તો જોવો. જોજો, સીધી વપન આવશે વાત. સમજણમાં મહાપુરુષ પેલા પવનમાં ફૂંક હોય અને એ બૂંદ જ્યારે નાભીમાં માના અષ્ટકમળ પોખડીમાં એ નાગણીમાં જ્યારે કમળ ફૂલે અને એની અંદર એક બૂંદનું ટીપું જાય, એમાં ચાર શરીર ધારણ કરી અને મુખ બંધ થઈ જાય સાહેબ, અને ત્યાંથી તમારું જન્મ ચાલુ થાય છે. હે? આ નેમના તારા ગુરુ કોણ છે? ભવાનીનું ભંગ કોણ ને શિવજીનું લિંગ કોણ? અને લિંગની અંદર એક જ્યોત જળે છે એ દેવી કોણ? તો એ તમારી સુરતા છે. સૂક્ષ્મના ઘરમાં જ્યારે સુરતા પ્રગટ થાય ને, એ સુરતા એ જ શક્તિ છે, એ જ આત્મા શક્તિ છે, અને એ જ આત્મા શક્તિ તમારું શરીરનું રક્ષણ કરી રહી છે. અનાદિથી એની એ જ છે અને એને જ માં કહીએ છે સાહેબ. શરીરની ઓર એને રાચી હતી માના ગર્ભની અંદર. આત્મશક્તિ જેને કહીએ સંતોની ભાષામાં. અને એ શક્તિ જ્યારે સુરતા સંતો જાગૃત કરે ને, અને સુરતા જાણે એ ત્રણેય પ્રકારમાં વેટાઈને પડી છે, હો, રજોગુણમાં, તમો ગુણમાં, સતો ગુણમાં. અને ત્રિકુટીનું જ્ઞાન સંતો ખોલાવે છે. અને ત્રિકુટીનું જ્ઞાન જ્યારે ખુલી જાય ને, ત્યાર પછી તમારે ચાર કમળ તો ઓટોમેટિક ખુલે સાહેબ, એ ખોલવા ના પડે. કારણ કે તમારી સુરતા ચડવાનું ચાલુ થઈ ગઈ. અને સુરતા જ્યારે આસમાનમાં જાય ને, એટલે આસમાનમાં બોલો કશું નડે? આ ગમે એટલો વરસાદ આવ્યો, 3 મહિના ચમનજી આવ્યો, આ બધી ધરતી ભેની થી રહા, દાળ બોલી ગયું પાણીમાં, પણ આકાશ ભેનું થયું ચોય બોલો. વીજળીના કડાકા ને ધડાકા બોલ્યા, વાદળા ફાટ્યા, પણ આકાશમાં ચોય તૈડ પડી? ચલો ના ઘર પડી ગયા, પણ તૈડ પડી ગઈ? એ સંતો તમને આકાશમાં લઈ જાય. એ ઊનું ના થાય, કે દાઢું ના થાય, કે કોઈ દાડ તૈડે પડે નહીં, કે ભેનું ના થાય. એ ભૂમિકામાં તમને ગગનવાસી બનાવી દી ને, એટલે એ તમારી ભૂમિકા છે. અને પછી સદગુરુ જ્યારે તમને પ્રગટમય થઈ જાય ને, એટલે આકાશથી એ પરદ તારો.
આકાશ તમારામાં આવી જાય. હે, તમે આકાશમાં ના આવો પણ આકાશ તમારામાં આવે. તમે ધારોય તમે કરી શકો. અને એ ગંગા સતીએ પાનબાઈને કીધું, પિંડ અને બ્રહ્માંડથી પરસે ગુરુજીનો દેશ, આવો બતાવું હે પાનબાઈ સદગુરુજીનો દેશ, તો નથી જરાય માયાનો લેશ. એ લેશ મટાડવો હોય તો કોક સદગુરુના શબ્દને સાહેબ બહુ ધ્યાનથી ઝીણવટ ભરી વાતોથી કંઈક સમજજો. આખી રાત બાપા ગાગા કરશે ને તોય મેળ આવવાનો. કહું સમજવા માટે, તમારી તમારી ભૂમિકા સમજવા માટે કે બસ મને શરીર શા માટે આપ્યું છે, હે આવું કંઈક સારું કરી લેજો. તુલસીએ ન કીધું, ન ધન રહે ન જોબન રહે, ન રહે કોઈ ગામ કે ઠામ, તુલસી કહે બસ જગમાં જસ રહે. કરીને કંઈક આવા હારા કોમ, જેને જેને હારા કોમ કર્યા ને એને પ્રકૃતિ મદદ કરવા આવે જબરસિંહ. હે આવે સાહેબ, તમે સદગુરુના થઈ ગયો ને ધણી વરી લ્યો ને એટલે ધણી એમ ચિંતા થાય, પણ તમારે શું લ્યા કરવી પડે? દીકરી કુંવારી હોય ને જ્યારે લગ્ન થાય એટલે હોમે ધણીના ઘેર જાય પછી બોલો જેમ કે એમ ના થાય, આ લાવવું પડશે એટલે લાય ના થાય. એમ ધણી સદગુરુ પરમાત્મા આપણો ધણી છે સાહેબ, સદગુરુ જ આપણો ધણી છે. અને એનું કીધું કરજો, બીજાનું કીધું ના કરતા, નકર પછી દુઃખનો વારો છે એને. પણ સંતોની ભૂમિકામાં દુઃખે નહીં આવતું કે સુખે આવતું, દુઃખ ને સુખ ની ના આવે પાનબાઈ એટકી, જેને આઠો પોર આનંદ આનંદ ને આનંદ. મને બપોરે ગીતાબેને ફોન કર્યો કે બાપુ આવું આવું છે. ઘણા એમ કહ્યું છે કે બાપુ મોદા પડ્યા. એટલે અમે વિડીયો હાથે કરીને મેલા છે, આપણા જેટલા જોવા જ દે ને બાપુ તો કોઈ થાય એવું જ નહીં મોરે, જમ થાવું એમ ચોક થતું હે, પણ ખબર તો પડે. અને હું તો કઉ છું કે નિંદા કરવા વાળા બાપુ વધારે જીવજો, એને હે પરમાત્મા એમ ખેમ રાખજો ને એની જીભ હારી રાખજો બહુ ચોખ્ખી. એટલે નિંદા કરે ને તો કોક આપણા કપા વાયેલા ચોખા થાય. નેદમણ આવ્યું હોય ને તો નિંદા કરે ને, કપા વાયો ને નેદમણ થયું હોય તો એ નિંદમણ કરે તાણ કપા ચોખ્ખો થાય ને. હે તો સંતોની જેટલી નિંદા કરો એને ભગવાન સારું જીવન આલજો. આપણે પ્રાર્થના કરજો કે એની ઉંમરે લોબી કરજો તો નિંદમણ કરે કોક પોગરે આપણું. એટલે ખૂબ આજનો ભાવ.